બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો મહાભારતની કથા અને અશ્વમેઘ પર્વનો મહિમા, અને એમાંય સુધન્વા આખ્યાન ચાલી રહ્યું છે. સુધન્વા આખ્યાનનું અશ્વમેઘ પર્વનું આજે 13મો કડવો સાંભળશું. 12મા કડવામાં સાંભળ્યું કે ભીમ અર્જુનને બહુ સમજાવે છે કે ભાઈ અહંકાર મત કરો, એના ખૂબ તપોનિષ્ઠ એની નારી છે, એનો પુત્ર સુધન્વા ખૂબ બળિયો છે, તમારા કરતા ભગવાન વધારે સહાય છે. તો ભીમને અર્જુન કહે છે કે તું મારી આગળ શા માટે વખાણ કરે છે? ત્યાં સુધી સાંભળ્યો. આગળ સાંભળો હવે 13મો કડવો. જય મુનિ ઋષિ એણી પેરે બોલ્યા, સુણ જન્મે જય રાય, વિસ્તારી તુજને સંભળાવું સુધનવાનો મહિમાય. અર્જુનજી એમ કહેવારે લાગ્યો કે બધું બુદ્ધિ નરસાઈ, પોતાના પક્ષની હિંમત ભાગીને શત્રુની કઈ સરસાઈ. સામા વાળી બહાદુરી ગઈ, પોતાનો પક્ષ ડરાવો, હિંમત તો ક્યાંથી આપો પણ ચરણા ઢીલા કરાવો. વશ હોય તે નાખ્યો ભાગીને તે કેમ ચડો સરાડે, કેવળ મૂર્ખાઈનું એ કારણ વણ સમજ્યું રે બરાડે. હિતે શ્રી જન કોને રે કહેવો, ખરી વાતે ખંભ ઠેકે, હિત શત્રુ સમજવો રે કોને, શત્રુ સામો થતા રોકે. તેથી શત્રુનો દાવ રે ફાવે ને જય પામીને જાય, શિયાળાવું જઈ સિંહને રે જીતે નવાઈ શિરે દેખાય. પોતાનો પગ ભાગો છો શત્રુના વખાણ કરી, આવું બોલવું ઘટે ન તમને, હવે ન બોલશો ફરી.
ઋષિ જયમુનિ કહે છે કે સાંભળો જન્મેજય રાજા, સુધન્વાનો મહિમા. અર્જુનજી કહે છે કે તમે પોતાના પક્ષની હિંમત ભાગી નાખી છે અને શત્રુની તમે બડાઈ કરો છો, સામાવાળાની બહાદુરી તમે ગાવો છો અને પોતાના પક્ષને ડરાવો છો. હિંમત તો ક્યાંથી આપો, પણ તમે પગ પાછા મેલો છો, હોશ છે તે ભાગી નાખો છો. કેવળ મૂર્ખાઈનું એ કારણ છે, વગર વગર સમજે તમે બરાડો છો. હિતેશ્રી જન કોને કહેવાય, હિતેશ્રી માણસ કોને કહેવાય કે ખરી વાત ખભો ઠોકીને કરે. અને હિત શત્રુ કોને સમજવો? શત્રુ તો સામો થતા રોકે એને શત્રુ થરાય, પણ તમે તો એના સામેવાળાના વખાણ કરો છો, એથી શત્રુનો દાવ ફાવે, જય પામીને શત્રુ જતો રહે એવું તમે કહો છો. શિયાળ જઈને સિંહને જીતે તો શું નવાઈ? તમે પોતાના જ પગ ભાગો છો, શત્રુના વખાણ કરો છો. આવું બોલવું તમને ઘટે નહીં. હવે તમે ફરીથી આવું બોલશો નહીં. તબ ભીમે એમ રે વિચાર્યું કે સામા ગમે તેમ હોય, પણ એના રે વખાણ કરવાથી હમલે સૈન્ય બહુ કોઈ. સર્વેનું મન ડર ખાઈ જાય તો ન ભરાય સુર, કાયર થાય તે પહેલો મરે રાખવી હિંમત ઉર. એમ સમજી વૃકોદર બોલ્યા કે ઓરે મારા વીર, તમારું મન જોવા માટે હું બોલ્યો શાબાશ છે રણધીર. પાછા ન પડવું ને યુદ્ધે રે ચડવું, લેવો અશ્વ હરાવી. કાયરપણું કહીએ ન કરશો નરનું રે નામ ધરાવી. એમ કહીને યુષ્કેર્યો વીરને ઉપજો યુરમાયાનંદ. અર્જુન કહે કે ઘોડો લેવા હવે કરવો ફંદ.
અર્જુને એવું કહ્યું ત્યારે ભીમે વિચાર્યું કે સામો ગમે તેમ હોય પણ તેના વખાણ કરવાથી સૈન્યની હિંમત ભાગી જશે અને બધાનું મન ડર ખાઈ જાય, તોય સુર ભરાશે નહીં, કાયર થશે તે પહેલો મરી જાય, એટલે હિંમત રાખવી પડશે. એમ સમજીને વૃકોદર કહે છે કે મારા ભાઈ, તમારું મન જોવા માટે હું તો બોલ્યો છું, સાબાદ છે તમને, પાછા પડવું ન જોઈએ, યુદ્ધ ચડો અને ઘોડાને પાછો રાજાને હરાવીને લઈ લો, કાયરપણું કંઈ કરશો નહીં, તમે નર નામ છે તમારું. એમ કહીને અર્જુનને ભીમે ઉશ્કેર્યો. મનમાં આનંદ છે ભીમને. અર્જુનજી કહે છે કે ઘોડો લેવા હવે ફંદ કરવો પડશે કંઈક. કર્ણનંદન વર્ષ કે તુને અર્જુને આપી આજ્ઞા, સાવચેતીથી સંચરો તમે હંસ ધ્વજને ત્યાય. જઈને કહો કે અશ્વજ આપો ને નહીં તો વિપરીત થશે, પાંડવને આવી પગે લાગો ને ચાલો અર્જુન પાસે. એટલે રવિના સુત તણો સુત ઉઠ્યો છે આનંદ પામી, વસ્ત્ર આભૂષણ ધારણ કીધા ને ખડગ લીધા શીશ નામે. પછી પોતાના બે દાસ લીધા ને ચાલ્યો છે સુર સપાટે, મોટી આંકડી મૂછ વાંકડી ને આવ્યો જોર ઝપાટે. અર્જુને કર્ણના પુત્ર વૃષકેતુને આજ્ઞા આપી છે કે તમે સાવચેતી જાઓ હંસધ્વજના ત્યાં જઈને કહેજો કે ઘોડો આપો, નહીં તો ખરાબ થશે. હવે પાંડવોને આવીને પગે લાગી જાઓ અને અર્જુનની જોડે ચાલો. એટલે કર્ણનો પુત્ર વૃષકેતુ ઉઠ્યો છે, ખૂબ આનંદ થઈ વસ્ત્ર આભૂષણ ધારણ કરી અને શીશ નમાવી અર્જુનને ખડગ લઈને તૈયાર થયો અને પછી પોતાના બે દાસ લીધા સાથે અને જોર ઝપાટે, એની આંકડી મૂછો છે, મૂછો વાંકડી છે, મોટી આંખ છે અને જોર ઝપાટે આવ્યો છે. સભાને દરવાજે જઈને ઊભો કહાવ્યો છડીદાર સાથ, કહીએ કે પાંડવ રે તરફથી કરવા આવ્યા છે વાત. કર્ણાનંદન વરસ કે તું વાર્તા કરવા માંગે, કહેજો કે પ્રતિજ્ઞાની સાથે તવ મનની ભય લાગે.
એટલે છડીદારે જઈને કર્યો સભામાં જુહાર, કહ્યું કે પાંડવ ન કહેવાથી આવ્યા છે કર્ણ કુમાર. તમ સંગ વાર્તા કરવા ઈચ્છે છે શી આજ્ઞા મહારાજ? હંસ ધવજ કહે આવવા દો, વાતે શું બગડે કાજ. એટલે છડીદારે જઈને કહ્યું કે પધારો સભા વિશે, તવ વર્ષ કે તું સભામાં ચાલ્યો ઉમંગ ઉર અતિશે. હંસ ધવજે આસન આપીને સન્મુખ બેસાડી દીધો. ક્ષત્રિયની રીતિ પ્રમાણે એણે આદર ભાવ જ કીધો. પછી કહ્યું કે કેમ પધાર્યા ને બોલ્યો વૃષકેતુ વાણી, તમે અમારો કેમ લીધો છે વાજી પંચ કલ્યાણી. સભાને દરવાજે જઈને વૃષકેતુ ઉભો રહ્યો અને છડીદારની સાથે કહેવડાવ્યું કે કહેજો કે પાંડવ તરફથી વાત કરવા માટે કર્ણનો નંદન વૃષકેતુ આવ્યો છે અને વાર્તા કરવા માંગે છે, પ્રતિજ્ઞા સાથે આવ્યો છે. એટલે છડીદારે જઈને સભામાં જુહાર કરીને કહ્યું હંસધ્વજને કે પાંડવોના કહેવાથી કર્ણના કુમાર આવ્યા છે, તમારી સાથે વાત કરવા માંગે છે, શું આજ્ઞા છે મહારાજ? હંસધ્વજ કહે છે કે આવવા દો એમને, વાતથી તો શું બગડશે. છડીદારે જઈને કહ્યું કે સભામાં પધારો. ત્યારે વૃષકેતુ સભામાં આવ્યો. અતિ ઉમંગ છે, હંસધ્વજે આસન આપ્યું, એને સામો બેસાડ્યો છે, ક્ષત્રિયની રીતિ પ્રમાણે આદર ભાવ આપ્યો. પછી કહ્યું કે કેમ પધાર્યા? ત્યારે વૃષકેતુ કહે છે કે તમે અમારો ઘોડો લીધો છે પંચકલ્યાણી. હંસધ્વજે કહ્યું યશવા લલાટે પત્ર લખેલું એવું, ક્ષત્રિય હોય તો તે આવાજી બાંધે તો કેમ બાંધી ન લેવું. રાજા હંસધ્વજ કહે છે કે ઘોડાના લલાટમાં પત્ર લખેલું છે કે ક્ષત્રિય હોય તે આ ઘોડાને બાંધે તો કેમ ન બાંધવું. શું સૌ ક્ષત્રિના સજ પામ્યા ને શું ગયું ક્ષત્રિનું બીજ, શું એક પાંડવ ક્ષત્રિ નંદન કેમ ન આવે ખીજ.
શું એ એકલા ખડગ ધારીને બીજાએ શું પહેરી ચૂડી? શું એ સુરા ને અસુરા માટે હું પડ્યો યુડી? જો વાજી તમારે જોઈતો હોય તો આપીશું નહીં તમને. અર્જુન આવી પાત્ર વાજીનું છોડી મૂકે ભેટ એમને. વર્ષ કે તું કહે આ શું બોલો છો, અહંકાર રાખો થોડો. કુરુકુળના પાંડવ એ છે, સમજીને આપો ઘોડો. જગતમાં એની જયવરત છે, પોતે લાવ્યા પંચાળે. અવની માંથી અસુર કાઢ્યો, સહાય જેને વન માળે. બળિયા સાથે બાથ ન દીજે ને વિવેકની એ વાત. સલાહ સંપથી નીપજે સારું, નહીં તો થશે ઉત્પાત. વર્ષ કેતુ કે તમે અમારો પંચકલ્યાણી લીધો છે? હંસધ્વજે કહ્યું કે હા લીધો છે. ઘોડાના લલાટમાં પત્ર લખેલું છે કે ક્ષત્રિય હોય તે આ ઘોડાને બાંધે, તો હું કેમ ન બાંધું? શું બધા ક્ષત્રિયો નાશ પામી ગયા? શું ક્ષત્રિયોનું બીજ જતું રહ્યું? શું એક પાંડવોના દીકરા એક ક્ષત્રિયનંદન છે, કેમ મને ખીજ ના આવે? શું એ એકલા જ ખડગધારી છે? બીજાએ શું ચૂડીઓ પહેરી છે? શું એ સુરા છે? માટે હું જ એને બાંધ્યો છે. જો તમારે ઘોડો જોઈતો હોય તો અમે આપશું નહીં, પરંતુ અર્જુન આવીને ઘોડાના કપાળમાં બાંધેલું પત્રો છોડીને મને ભેટ મૂકે તો અમે આપશું. વૃષકેતુ કહે છે કે તમે આ શું બોલો છો? અહંકાર થોડો કરો. કુરુકુળના પાંડવો છે સમજીને તમે ઘોડો આપો. જગતમાં જેની જય વર્તાય છે, પોતે પંચાળીને લાવ્યા, અવનીમાંથી અસુરો કાઢ્યા ધરતીમાંથી, જેને ભગવાન સહાય કરે છે. બળિયા સાથે તમે બાથ ન ભીડો, વિવેકની વાત છે. સલાહ સંપત્તિથી જ સારું થશે, નહીતર ઉત્પાત થશે. એટલે ક્રોધ કરી રાજા બોલ્યો, સાંભળ વર્ષ કેતુ, બોલવા ઉપરથી હું સમજ્યો તમારા મનનો હેતુ, તો ખાર લેવો ભય બતાવીને હું સમજું છું ઘણું, પણ અશ્વ આપું તો મેં ખોયું પોતાનું ક્ષત્રિયપણું. હું હારું ને પાંડવ જીતે તો તેમાં શું થશે? કુંતી સુત અમારા સામા બાજીને પાછળથી પછતાશે. પત્રમાં એમણે એમ લખ્યું છે કે ક્ષત્રિય હોય તે બાંધે, તે માટે અશ્વ મેં બાંધ્યો આપું નહીં એ વાંધે. શું એ એકલા એ ક્ષત્રિયની જાતિ, બીજા શું કોળી નાળી? લડવું વઢવું પાછા ન પડવું ને નહીં અમે પૂંઠ વાળે. શું એમની માએ દીકરા રે જણ્યા ને બીજા એ શું પાષાણ? શું એકલા એ મનુષ્ય જન્મ્યા ને બીજા શું જન્મ્યા શ્વાન? વર્ષકેતુ એવું બોલ્યો એટલે ક્રોધ કરી અને હંસધ્વજ રાજા કહે છે કે સાંભળ વર્ષકેતુ, બોલવા ઉપરથી હું તમારા મનનો હેતુ સમજી ગયો. ઘોડો તમારે ભય બતાવીને લેવો છો હું સમજુ છું, પણ હું જો ઘોડો આપું તો મેં ક્ષત્રિયપણું ખોઈ દીધું કહેવાય. હું હારું પાંડવ જીતે તો એમાં તો શું થાય? કુંતી પુત્રો અમારા સામા લડાઈ કરી અને પાછળથી તમે પસ્તાશો. પત્રમાં એમણે એમ લખ્યું છે કે ક્ષત્રિય હોય તે બાંધે, એના માટે મેં અશ્વ બાંધ્યો છે. શું એ એકલા ક્ષત્રિયની જાત છે, બીજા કોઈ શું ક્ષત્રિય નથી? લડીશ, મરી જઈશ પણ પાછો નહીં પડું. શું એમની માએ જ દીકરા જણ્યા છે, બીજા એ શું પથ્થર જણ્યા છે? શું એકલા એ મનુષ્ય જન્મ્યા, બીજા શું કૂતરા છે? પાંડવ શું બે શીશ ધરાવે, બીજાને શું એક? અશ્વય મારે આપવો નથી ક્ષત્રિય તણો એ ટેક. પાંડવોને શું બે માથા છે અને બીજાને બધાને એક જ છે? ઘોડો કોઈ પણ હિસાબે આપવો નથી, મારો ટેક છે. ઉઠો તમે મારી સભામાંથી ને હું છું આકળો ભૂત, તું શું પંચાત કરવા રે આવ્યો દાસીના પુત્રના સૂત?
એમ કહીને ચરણ પસાડ્યો, વર્ષ કેતુ તવ ઉઠ્યો. હંસધ્વજ નો મિજાજ દેખીને રોષ ભરેલો રૂઠ્યો. વર્ષ કેતુ કહે તત્પર થાજો કરવા રણ સંગ્રામ, બળિયા સાથે બાથ ભીડાવી ખાવાના ઘર ગામ. કૃષ્ણ પ્રભુથી કોઈ નથી બળિયા, તે પણ રહે છે પાસ. ભગીની દીધીને રથ સદા કે થઈને રહ્યા છે દાસ. પંચાળ દેશના સ્વયં વર્મા જરાસંઘ શિશુપાલ, સલ્લ સરીખા કર્ણ સરીખા સૂર્ય તણા જે બાળ. તેવા તેવા મસવે ધરે કરવા ઉઠ્યા સભાની માએ. 84 સહસ્ત્ર દેશનો રાજા દુર્યોધન કહેવાય. મત્સ્યવેદ સ્તંભે ચડ્યા ને પડ્યા સભાની માય. તે મત્સ્યવેદ અર્જુને રે કીધો ને પરણ્યા સતીની કન્યાય. તેની તુલનામાં તમે ક્યાં આવો ને ઉમંગ પૂરણ કરજો. એક ખૂણામાં પડી રહેનારા યુદ્ધ કરવું રે આદરજો. હંસધ્વજ કહે છે કે તમે હવે સભામાંથી ઉઠો, હું ખૂબ આકળો છું, તું શું પંચાયત કરવા આવ્યો છે કે દાસીના પુત્રના પુત્ર? એમ કહીને પગ પછાડ્યો. વર્ષકેતુ ત્યારે ઉઠ્યો છે હંસધ્વજનો રોષ દેખી, અને વર્ષકેતુ કહે છે કે તો હવે રણસંગ્રામ કરવા લડવા માટે તૈયાર રહેજો, તમે બળિયાની સાથે બાથ ભીડાવી છે. ભગવાન કૃષ્ણથી તો કોઈ બળિયું નથી, તે અર્જુનની પાસે રહે છે ને એમની બહેનને એમને પરણાવી છે અર્જુન સાથે, અને સદાય એમનો રથ આંકે છે. પંચાળ દેશના સ્વયંવરમાં જરાસંઘ, શિશુપાળ, સલ સરખા બધાય હતા, કર્ણ સરખા હતા.
પણ તેવા તેવા એ મત્સ્યવેદ કરવા ઉઠ્યા સભામાં. 84 સહસ્ત્ર દેશનો રાજા દુર્યોધન કહેવાયો, એ સ્તંભે ચડ્યો ને પડ્યો. એ મત્સ્યવેદન અર્જુને કર્યો અને સતી કન્યાને પરણ્યો. એની તુલનામાં તમે ક્યાં આવો છો? પૂર્ણ ઉમંગ રાખજો ને એક ખૂણામાં તમે પડી રહેનારા છો અને યુદ્ધ હવે સવારે આદરવા માટે તૈયાર થજો. હંસ ધ્વજ કહે યુદ્ધ કરવાનું ના પાડીએ છીએ ક્યારે, તૈયાર થાજો તૈયાર થાશું આવતી કાલે સવારે. એમ કહીને વિદાય કીધી, વર્ષ કે તું તવ મળ્યો. ક્રોધ ભરેલો રક્ત લોચને જઈ અર્જુનને મળ્યો. ઓરે પિતાજી, ઓરે પિતાજી, જય રાજાને સમજાવ્યો, પણ મમત મૂકતો નથી માટે યુદ્ધ નો દઈ આવ્યો. ઘણો છે સુરો પંડેરે પૂરો નથી અધૂરો એ, બહુ છે બળિયો વાળ્યો ન વળ્યો વઢવાને ટાપ્યો તે. ત્યારે હંસધ્વજ રાજા કહે છે કે યુદ્ધ કરવાનું હું ક્યાં ના પાડું છું, તમે તૈયાર રહેજો, આવતીકાલે સવારે યુદ્ધ કરશો એમ કહી અને વૃષકેતુએ ત્યાંથી વિદાય લીધી. પાછો વળ્યો, રક્તલોચને જઈને અર્જુનને મળ્યો છે. વૃષકેતુ કહે છે કે પિતાજી, રાજાને ખૂબ સમજાવ્યો પણ એ હઠ મૂકતો નથી, માટે હું યુદ્ધનું નોતરું દઈને આવ્યો છું. ખૂબ સુરો પૂરો છે, અધૂરો નથી, પૂરો છે, બહુ બળિયો છે, એને વઢવાને જ માટે તૈયાર થયો છે. વઢવા માટે ટાપીઓ જણાવ્યું છે બહુ જોર, વલ્લભ વદે એમ સાંભળીને કર્યો અર્જુને શોર. આગળની કથા 14મા કડવામાં સાંભળશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.